નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વીટકોસ બસના કંડક્ટરે એક મહિલાની છેડતી કરી તેવા મહિલાનો આક્ષેપ. વાસણા ડીમાર્ટથી સવારે 8:30 વાગ્યાની સમયમાં મધુબેન મણિલાલ પરમાર નામની મહિલા બસમાં ચડી હતી અને વિટકોસના બસ કંડક્ટરે તેઓની છેડતી કરતા તેઓ દિવાળીપુરા સર્કલ પાસે ઉતરી ગયા હતા અને મહિલા દ્વારા 100 નંબર પર ફોન કરવામાં આવ્યો હતો અને મહિલા પોલીસની મદદ માંગી હતી, પરંતુ કોઈએ તેમને મદદ ન કરી તેવા મહિલા દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા. વીટકોસ બસના કંડક્ટર અને ડ્રાઈવરે આ શબ્દો બોલ્યા હતા તેવા આક્ષેપો મહિલાએ કર્યા. મહિલા દ્વારા અકોટા પોલીસ સ્ટેશન ખાતે અરજી આપવામાં આવી.
શું નામ છે તમારું અને શું બનાવ બન્યું છે?
મારું નામ મધુબેન મણિલાલ પરમાર. હું સવારે નાઇટમાંથી નોકરી છૂટીને હું ઘેરે જતી હતી તો બસનો ટાઈમ હતો 7:17, 8:17 થઈ ગઈ હતી. તો મેં કીધું મારી કને પાસ છે તો હું બસમાં જ જાઉં. તો હું બસમાં જઈ તો હું ઉપર ઊભી હતી, પેલું પકડીને બસની અંદર હતી. તો ડ્રાઈવરે મને, કંડક્ટરે મને ગમે તેમ ગંદી ગંદી ગાળો આલી કે તને હું પતાવી દઈશ કે, અને તું અહીંયા ઉતરી જ પડ કે, તું જોવો જ ના અંદર કે. તો મેં કીધું તું મને અહીંયા અંતરિયાળ કઈ ઉતારે છે? તું મને કંઈ સારું, મને રિક્ષા જેવું કંઈ મળે તો મને ઉતાર તો હું ઉતરી પડીશ ભાઈ, તું ના કે.
તમને ઉતારવાની વાત કરી?
એટલે મને કે તું અંદર જા, અંદર જા. મેં કીધું અંદર તો હું ઊભી છું, અંદર તો હું ઊભી છું અને હું પકડીને ઊભી છે. અને મારો 20 વર્ષનો આ બસનો વહીવટ છે અને 20 વર્ષથી હું પાસથી જાઉં છું. પાસ પતી જાય તરત હું ટિકિટ લઈ લઉં છું. અને એક અલ્પાત કરીને તો એવું જ કહે કે ગમે તેમ ઠેલા લઈને હું લેવા નીકળી પડ્યો કે, અને કે પાસ હું લેવા કઢાવો છે, તમને પાસ કઢાવવાનું કોણ કહે છે કે. અને અલ્પાતાએ બહુ ફૂલ દાદાગીરી કરે છે અને આપણે કંટ્રોલમાં પૂછવા જઈએ તો કોઈ સરખો જવાબ આલતા નથી.
બસમાં શું બનાવ બન્યો તમારા જોડે?
બસમાં બનાવ એવું, હું ઊભી હતી જ, બનાવ કશું નહીં, પણ એ જ મારી જોડે છેડતી કરી, મારી દુપટ્ટો એણે ખેંચ્યો, મારી જોડે બહુ એણે વળતર ખોટું કર્યું. મને ઉતરી, મને ગભરામણ થઈ જાય. મને કોઈ હેલ્પ કે મને કોઈ મદદ આપી નથી સાહેબ.
100 નંબર પર ફોન કર્યો?
100 પર મેં ફોન કર્યો તો 100 પર પોલીસ પણ નહીં આવી. 181 પર મેં ફોન કર્યો, મેં રડીને વાત કરી કે કાયમ મારી પાસે પૈસા હોય, આજે મારી કને પૈસા નથી, તમે મેડમ આવો ને, આ બસ ચાલી અને એવો મને મારી જ નાખવાનું કહે છે કે તું સ્ટેશન પર આવી. પણ હું સ્ટેશન પર કેવી રીતના જાઉં? પણ મને 100 પર ગાડી નહીં આવી ને 181 સાહેબ નહીં આવી. તમારી વિનંતી, તમે મને હેલ્પ કરી, તમે મને મદદ આલી.
કઈ આવ્યા છો? હમણાં કઈ આવ્યા છો?
અહીંયા હું અકોટા પોલીસ સ્ટેશનમાં આવી છું.
આપી છે કે અરજી આપી?
હા, ફરિયાદ આપી છે, અરજી હમણાં મેં આપી છે.
તો પોલીસવાળાએ મદદ કરી છે તમને આવીને?
હા, હમણાં મેં અરજી આલી તો મને મદદ કરી છે કે કાર્ય હારી અમે એની કરીએ છીએ કે તમે બસનો નંબર અને એ ભાઈનો નંબર ને બધું. વીટકોસ હતી સાહેબ. અને બહુ
કઈ બાજુ જતી હતી?
ભાયલીથી સ્ટેશન જતી હતી. અને આ લોકો સાહેબ બહુ જ ખોટું વર્તન કરે. વિનય બહુ જ ખરાબ છે. વિનય જાય ને તો અમે પગે લાગીએ. વિનય બસ બહુ જ ખરાબ છે. અને હું હવે રાણાને ફોન કરતી જ નહીં. એ રાણો છે ને અમારું કોઈ ઇન્ટરવ્યૂ કે કોઈ ડિસિઝન લેવા તૈયાર જ નહીં. અંદર જે મેન સાહેબ બે છે ને મેનેજર, કોઈ તૈયાર નથી.
ત્યાં પણ તમે કમ્પ્લેન આપી છે
ને હું કેટલી વાર ફોન કરું છે રાણાને, કેટલી વાર ફોન કરું પણ ફોન બી ઉશ્યું નહીં કરતો. હું રાણાની સામે કહું, ઉશ્યું જ નહીં કરતો રાણો.
શું માંગ શું છે તમારી?
હા, એવું કે આ લોકોની વળતર જ બહુ ખરાબ છે અને આવી રીતના એકલા માણસ હોય, કોઈ વિધવા બેન હોય, દીકરો ના હોય તો કેવી રીતના જીવી શકે? તો એવું જ કે ઠેલા લઈને તમે શું કામ નીકળી પડ્યો છે કે, હા, અને શું કામ પાસ કઢાવો છો કે.
એટલે અકોટા પોલીસ સ્ટેશને મદદ કરી છે ને તમને?
હા, અકોટા પોલીસ સ્ટેશનમાં આવ્યા ને તે મને અહીં સાહેબોએ પૂરી મદદ કરી અને તમે આવ્યા, તમારી વિનંતી મને તમે પૂરી હેલ્પ મદદ કરી છે સાહેબ.